ગણેશોત્સવના અંતિમ તબક્કામાં વિસર્જન યાત્રા દરમિયાન શહેરમાં તણાવનો માહોલ સર્જાયો હતો. સુરતના વિવિધ વિસ્તારોમાં નીકળેલી ગણેશ વિસર્જનમાં પોલીસ અને મંડળના યુવકો વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું હતું. આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી લીધી છે. પોલીસ અનુસાર આ ઘર્ષણ ટ્રાફિક અને રૂટ વાયોલેશનને કારણે થયું હતું. તેમાં હજારો લોકોની ભીડ વચ્ચે અફરાતફરી મચી ગઈ હતી. ગણેશ વિસર્જન દરમિયાન પોલીસ સાથે ઘર્ષણ કરનાર આરોપીઓને સુરત crime branch દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે ભાગળ ચાર રસ્તા પાસે કોટ વિસ્તારના ગણેશ મંડળની એક વિસર્જન યાત્રા આવી પહોંચી હતી અને ગણપતિની પ્રતિમાવાળો ટ્રક એક જ જગ્યાએ 15 મિનિટ સુધી અટકાવી ગણેશ યાત્રામાં જોડાયેલા યુવકો દ્વારા રસ્તા પર નાચગાન કરવામાં આવ્યું હતું, જેના કારણે ત્યાં મોટી ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી હતી. આની જાણ થતાં ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જાય તે માટે તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી સ્ટાફ સાથે ત્યાં પહોંચી ગયા હતા અને ટ્રક આગળ લેવા કહ્યું હતું. પોલીસના કહેતા જ આયોજકોમાંથી કેટલાક યુવકો ઉશ્કેરાયા હતા અને પોલીસ સાથે અભદ્ર વર્તન કરી ઝપાઝપી કરવાની કોશિશ કરી હતી. આ ઝપાઝપીમાં પીઆઈ મોદીને હાથમાં નજીવી ઈજા પહોંચી હતી અને તેમના ચશ્મા પણ તૂટી ગયા હતા. જોકે વિસર્જન યાત્રામાં અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે તેમને સમજાવીને આગળ મોકલી આપ્યા હતા. સમગ્ર ઘટના દરમિયાન હજારો ભક્તોની ભીડમાં અફરાતફરી મચી ગઈ હતી, પરંતુ સ્થાનિક પોલીસ અને વધારાની ટુકડીઓએ ત્વરિત રીતે સ્થિતિને કાબૂમાં લીધી હતી. ત્યારે કોઈએ ગંભીર ઈજા થઈ ન હતી, પરંતુ આ ઘટનાએ વિસર્જનના ઉત્સાહી વાતાવરણને કેટલીક ક્ષણો માટે વિક્ષેપિત કર્યું હતું. આખરે પોલીસે તે આરોપીઓને ઝડપી લીધા છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તુરંત તપાસ શરૂ કરી અને મુખ્ય આરોપીઓને ઓળખી કાઢ્યા છે. અને ગણેશોત્સવ દરમિયાન સુરત પોલીસે કુલ 3800 કર્મચારીઓ અને 350 વાહનોની તૈનાતી કરી હતી, જેના કારણે મોટાભાગની યાત્રાઓ શાંતિપૂર્ણ રહી હતી. આ ઘટના પછી પોલીસે વધુ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરી છે, જેથી આગામી દિવસોમાં કોઈ અણધારી ઘટના ન બને. ભક્તોમાંથી કેટલાકે આ ઘર્ષણને દુઃખદ ગણાવીને પોલીસ અને મંડળ બંનેને સહમતિની અપીલ કરી છે.